એટલે આજ તો કાળી ચૌદસ ને આજ તો જાવું સાધવા આપણે તો. લાવો તિલક ભુવા બાજુ જાય ને પૂછીએ કે શું કરી. એટલે આ તિલક ભુવા તો ગયા. ઓહો, તો ટીમ ભુવા આવી. તિલક ભુવા, એ તિલક ભુવા, ઉઠો ઉઠો. એટલે ઉઠ ને લે, ભુવોજી તો ઉઠતાય નહીં. એ લે હેડો, સાધવા નહીં જવાનું તન?
તો
અને આ ભૂલી ગયા કશું? કોઈ યાદે નહીં કશું તમને તો? ઓહો, 12 મહિનાના ઉજાગરામાં એવું લાગે મને તો. લે હેડો, ઉભા રહો. તમે ઊંઘી ગયા તા તાન?
આ વિધિ કરવા જતો ને એટલે ઊંઘ આવી હતી.
એવું? પણ વિધિનો ટાઈમ તો હવે થાય.
એ તો એ પહેલી કરતા હતો કે.
એવું? તો લેડો, તૈયાર બિયાર થઈ જાઓ.
હા. આજ તો તમે જબરજસ્ત પહેર્યું, કાળી ચૌદસ અને કાળી બંડી પહેરી હે.
આપણે તો વર્તા જ વર્તા નાખો અલગ.
ભૂત તારામાં ના પહેરી જાય.
મારામાં ના પે.
હા હા,
તો તૈયાર બિયાર થઈ જાઓ.
હા તૈયાર જ છું.
તૈયાર છો તો સામાન બામાન લાવી દીધો બધો?
હા, ના રે ના, ઘરમાંથી લેતા હોય તો.
હા, તો ઘરમાંથી બધું લેતા આવતા.
એ હા,
ઓ તારે ઓ તો તૈયાર થઈને આવી ગયો લે.
લો પકડો.
આપણે બે જણા જ જવાનું કહીશું.
હા, આવા પાવળીઓ.
પાવડે આવે હ તો ફોન બોન કર દો, કરવો હોય તો.
હા, માકન ફોન નહીં, તમાકા ના.
આજ તો હું ફોન ઘેર મિલીને આવ્યો.
એ તો લોકેશન મેસેજ દીધું.
એ તો લોકેશન મેં દીધેલું તો આવી જા. કોઈ જોવાનું મારા અંદર કોઈ જોઈ લેજો.
મજા હા લડતા. તો
તું તો ને આવે લે સુબાનો.
હું નથી આવ્યો તાન, તમે ના દેખ્યા?
ના ના, હું તો જોયો જ નહીં યાર.
લડો તાન હવે.
ના ના, આ તો પાવડે ઉડતો ઉડતો આવો પાવડે તો.
અલે લડો તાન.
ના, કોઈક દોડ બોડ લઈ લો.
શું લઉં?
દોડ બોડ નહીં લેવો?
દોઢ બોર કન જન લેવા. હેડો લડો.
એક વાર દર્શન તો કરાવી દો. પવન લાવો.
નહીં લાવવા પવન પવન, હેડો.
હેડો તાન.
લાકડી બાકડી લઈ લઉં બરાબર.
લાકડી એક લાકડી જોઈશે. ફોન નો તો બંધ દેજો ભાવ. આ બધો ફોન.
એ તો આ વાડા મળી જા. માં કાબલો રહી ગયો.
હા, એટલે બોલ ડબલ કરી.
લો પકડો. હવે વગર દેખલું.
દેખલો કર.
તિલક બુઆ.
હા, વિધિ કરવા જાઉં તું.
લ્યા તારી, આબુ તો મારે છે,
લે હેલો.
હેડો તારા.
પણ મને થોડી બીક લાગે.
હું બિયાનું
ના, હું તો ભજનોમ જાતો હતો.
ચમ?
ભજન હતા તો તિલક બુઆ શોખ ના ભજન રાખ્યા હતા.
હા.
ઓવા.
તો જો તાણ જાવું હોય તો.
ના ના, મારા તમારે એમ કરો, મને લઈ જાઓ હોય.
હેડો તાણા.
હા, પણ આપણને થોડી બીક લાગે હો.
હા, વચ્ચે રે જોવાના.
એવું સારું.
હેડો તાણ.
આઈ જાઓ વચ્ચે આઈ જાઓ.
મંજીરા વગાડી ચાલશે કે?
હો.
હવ હવ, ગાડો.
તો બરોબર.
લો ચાલુ કરો, પાવડિયો ચાલુ કરો. હા ચાલુ કરો, વગાડવાનું ચાલુ કરો. હું ગઉં. એ ભુવા પાણી કરવા ગયો તો તિલક ભુવો, હું લઈને ગયો તો ભુવો મારો. વગાડો ને તમે બે શું લેવા લાય? ખાલી કૂટવા જ લાય કે શું?
આટલું બધું તો વગાડે તો બોલતે.
અરે વગાડવાનું નહીં, ગાવાનું.
તિલક બુઆ, તમે ગેલા કે નહીં ગયા સાધવા કોઈ ભૂતનો?
હા. બધે ઘણાય છે.
એવું ના, આવી રીતે તમે હેડો, હમણાં તો સીધા હેડતા હતા.
આ કેડો દુખી હવે તો.
એટલે હવે ગયડા થઈ ગયા છે ને એટલે.
હા.
લે આ તો ઉપડેલા બધા.
આ ભુવન ખબર, આમાં તિલક ભુવન.
હા, એ તો મને ખબર તો પડી, કાળી ચૌદસ સાધવા હેડી લે.
તો તાણે યાર બીજા તો ચો જાતા હશો અમાર
અંભારજો પા. અલ્યા તો અલ્યા તારી.
એટલે આ તો હાલથી હાલથી જો.
હટ હટ.
અલ્યા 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 ખોટા મત કર.
આ તો માસક
આઈ આઈ.
અલ્યા તારી જબર 20 લઈને હેડ્યા તિલક ભુવાજી. સંભાળજો ભાઈ, આજ કાળી ચૌદસ છે ભાઈ.
હા.
નકર મૂસો નીકળી જાય ના નહીં.
મુશો રાશી છી, આપણે ના બીક લાગે.
હા, બીક બીક ના લાગે.
એવું એમ તો જાતા હો તાણ મારા.
હા.
લે હાલો તમારે આબુ તો
હેડો.
ના, હું આવો તો મારે કોમ છે અર્જન્ટમાં.
શું જાવ?
ભાઈ તમે કોરા રહી ગયા હો.
હું ત્યાં ચારા વાળતો વાળતો આવ્યો, પાવડર મૂચીને આવ્યો.
લાવ કોઈ વળગે બળગે ના ઉમરે સમરા કરે સમા સમા.
અલ્યા તમે યાર, અલ્યા ચો નો હોય યાર તમે આ બધું.
તો તિલક બુઆ તા.
યાર વિધિ તાની.
લડતા ને જાતા હો તાન અને સંભાળજો.
હા, જો તાણ. એ હા.
ઓવે પા.
તિલક બુઆ, આ ભાઈ રસ્તો કાપ્યો, કોઈ થાય તો નહીં.
હા. આ ડાબડી મુઠો આપણો રસ્તો કાપડે શું થા?
એ હેડો તાણ આપણે જઈએ.
લે એ હું અળગા.
હા હા, આખો તો કરો, આખો તો કરો તિલક બુઆ.
ના ના ના, આ તો ખાલી અગરબત્તી વળગો મને એવું લાગે છે.
અગરબત્તી અગરબત્તી.
હા. અલે.
અલે હા હા
અલ્યા પેલો તો આવી ગયો.
પેલો નાહી ગયો.
તિલક બુઆ, આ તો તમે જુઓ, તમે આખોટો કર્યો તે ટેટો એ ઓલવાઈ ગયો.
હા.
હા વાહ,
શું હતું વાર્યું?
આ ટેટો જ છે, ટેટો ટેટો.
પકડવાનું.
ના ના, નહીં પકડો, તમે બળી જાઓ તો.
હેડો તારા.
ને હું શું કહું, મને તો હાલથી બીક લાગવા માંડી.
તમારે પાવર હતો નાહી ગયો.
આ તો પેલો કાળ મૂઢો આવ્યો તો તે કેવું થાય હવે. ના આટલે કોણ હળગાય છે ટેટો?
શી ખબર એ તો. હેડો.
તમારે પાવર હતો નાહી ગયો,
પાવળિયો તો ગયો કાંઈ.
શી ખબર? ગાયબ થઈ ગયો.
ગાયબ થઈ ગયો. અલાપ અલોપ થઈ ગયો.
આવા પાવળિયા રાખો યાર.
કોક લઈ ગયું.
કોણ લઈ?
શી ખબર?
આખો તો લાવો, આખો તો.
ના ના, હાલ ના, એ તો એકલ જઈને બધું કરીએ.
બરાબર.
હા.
હું શું કોઈ અવળું તો નહીં થાય?
ના રે ના.
ઓ બા, આપણે પાછી લાગે.
હા. એ રસ્તો શું કાપી લે?
તો હેડે લે.
મારે જાવું.
તો હેડે પણ.
અલ્યા
અડે બસ હમણાં કરે મારે.
તમને ખબર નહીં?
ના.
આજ કાળી ચૌદસ સાધવા જોઈએ ભુવોજી.
અલ્યા કાળી ચૌદસ તારે આવા ભુવાજી હજી તો દોઢ ફૂટ્યા તો ઇંચથી સાધવા
દોઢ ભુવા
તિલક
જતા છે રે.
હમણાં હમણાં ટેટો સસરું થઈ ગયું તું.
ભુવો, તિલક ભુવો.
અલ્યા એ તો સસુરી થાય ને બધું થાય. આવો તો તમારા અંગાત શું થાય જોજો, આગળ જો ખાલી ખબર પડે તમને.
તમ
કોઈ ના થાય.
અમારા અહીંયા અમાર તિલક ભુવાઈ
અલ્યા તિલક ભુવા હમણાં નાહી જાય, ખબર એ નહીં પડે હમણાં.
ભલે ભલે ઢેગા ભુવા રહ્યા, પણ ભલે ઢેગો ભુવા દેખાતા પણ જોવાની બધું.
હા.
અલ્યા હમણાં એ ધોતી લેવાય નહીં બોરે આટલા હમણાં નાસામ તૂટી જા, તમને મેલીને નાહી જાય હમણાં.
ના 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 ના,
બોલો કોઈ કેવું હવે?
પણ એ જુઓ
ના મેકું, ના મેકું, કદી ના મેકું.
અલ્યા તું કોઈ,
આ મુશે એમને એમ નહીં આવી પાછી.
હા.
અલ્યા મુજરા છેડાય ને એતા થઈ જાય, ટાઈમ આવશે એટલે.
હા હા બોલો, શેનો વ્યાયામ લાગે તમને વળી?
હાર્દિકભાઈ, મને વેમ લાગે છે. આ તિલક બહુ ઉભો નહીં રે, દોડવા વાળી પટપડી મારવાનો.
એવું પણ આપણને બીક તો લાગે હો ધવલભાઈ.
હા, આપણે મને તો વિશ્વાસ ઉઠી ગયો. આ કાકો નતા ને આયા એટલે કીધું, એટલે મને વિશ્વાસ કરવો પડે.
એ સાચી વાત તમારી.
ગમે જેવા તો ગઈડી આવી.
ના આજ તો પાછી કાળી ચૌદસ.
હા, દોડવા બોલા ખાલી બૂટની દોરીઓ ટાઈટ ટાઈટ રાખજો,
સારું.
દોડજો.
બોલો હેડો તા.
હા રેડા, હું જઉં છું પણ તમે સંભાળજો. તણે તણે કહું છું જુઓ, અને તમે બેન તો ખાસ કહું પહેલેથી જ.
ના ના
હા હા, ખમા મજા આવી લ્યા.
અલ્યા તારી ખમણ મજા મારા વડે કોઈ ના થઈ ગયા હોય કણ સમજો. તાર જેટલી હશી તાર ઘેર બધે પરી હોય, કોઈ નહીં થાય સમજો.
હું આયો દોડી.
હા.
બોલો તા.
કહું છું કે તમે સંભાળીને જાજો, બીજું તો કોઈ કહેતો નહીં. શું કીધું?
એ હારું હારું, તમારા જેવા તો હવે જેટલાય હોય. અલ્યા તારી,
અલે
એ,
અલ્યા તારી ભુવાજી.
આ ચીલી કાઢી આ જુઓ.
હાલ હાલ.
અલ્યા ધવલભાઈ,
બારો લાવ લાવ.
હા,
હમારે સમય ચલી મારી આ યાર મને હમારી આ
અલ્યા અરે એવું કરે યાર, આ ભુવો કે કોણ હે યાર?
મને તો વિશ્વાસ ઉઠી જ ગયો છે કે નક્કી કોક આવું થવાનું. કાકો આવીને ગાયબ થઈ ગયા ઈ.
ભુવાજી, એ તિલક ભુવાજી.
લાલ હું વાતાઈ લે.
હા હા,
હા
શ્યામ હમણાં વાળી આઈ લે.
ખમા ખમા.
હા હા,
એટલે સેવ મમરા ખાવા તો કશું લે.
આ તો માતા કે જન્મ પછી ખબર જ નહીં પડતી યાર.
મંજીરા ખકડાવ, મંજીરા ખકડાવ કોઈ.
બસ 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 ભુવાજી બસ.
હે હાલ.
હા હવે જાવું કે નહીં જાવું?
હેડો તાન ફટાફટ હેડો.
હા
આ રસ્તો કાપ્યો, પેલી માતા આઈ, હેડો.
હે તિલક બુઆ તો આપણે
તારી મને બીક લાગે પણ આ હું કરું? આ બે ભાઈઓ વચ્ચે મારી ઇજ્જત જા.
તારી આ નક્કી આ દવડું થવાનું.
હા એવું જ લાગે. ભુવો તો ચેવો ના હા પાવો
કેવો કાંઈક ગામ જાય જો તો ખરી ખાલી. ઓહો હો હો, લમણો કરો તો દેખાતો ને.
ખેડો તો ખરી જ.
આ તો દેખાતો ને કેવો જાય.
અલ્યા તો દેખાતો એ નહીં. એ તિલક ભુવા ઉભા રહો.
અલે ઉભા રહો, ઉભા રહો, મેં આયા.
એ બાવળીઓ લા, બાવળીઓ
યાર તમે ડાયરેક્ટ આ હોય નહીં, આ યાર તો યાર બાજી નોખશો તમે યાર.
તમે તો નેના નહીં, તમે તો ગયડા થયા ગયડા.
ના, બહાર તો પેલું અવાજ હતી એટલે.
એટલા હવા આવતી હોય તો યાર તમે આવું કરો તો યાર અમને બીરાવો તમે તો યાર.
અમે પતપડી મારશો તો તમે હોજાય નહીં જલો.
વેણા ભાઈ કોખા બાળે એમ હેડો ફટાફટ હોય.
પણ રાગે તો હેડે યાર, અમને બહુ ચીડી બીક લાગે યાર.
એટલે બાવળા ને એટલે રાગો તો હેડો.
હેડો
ઉભા રહો, ઉભા રહો, એક વાત કહું.
જલ્દી. બોલો.
બેહો કે બેહો યાર,
કોઈ બેહન ટાઈમ નહીં.
આ બેહો કે.
બે બે કોઈ.
હું શું કહું, તમને ભૂવો કોણે બનાય?
હા હા, માર પરદાદા બનાવે છે મને.
હ, એટલે તમે મને લાગે તમારા પર દાદાએ આવા ને આવા જ ખેલ કરી.
હમ.